ભારતીય જે આપણને આપેલા મતાધિકાર ના ઉપયોગ કરવા માટેનો અવસર જે મહાપર્વ તરીકે ઉત્સવ સ્વરૂપે ઉજવવાની સંકલ્પના સાથે આજે અમો સૌ સાથે મળીને સામૂહિક પ્રયાણ કરી રહ્યા છે ત્યારે રાજકોટ રાજપરિવારની વિન્ટેજ કાર્ડની અંદર દેશની વેળાએ અમારા પૂર્વજોના સંસ્કાર વારસા સાથેની સ્નેહ સ્મૃતિ ઉપરાંત અમારા પૂર્વજોએ નિભાવેલા શાસ્ત્ર ધર્મના પથ પર અવિરત આગળ ધપવા માટેની પ્રેરણા પ્રાપ્ત કરું છું લોકસભા ચૂંટણી બે હજાર ચોવીસ એની અંદર હોશિયાર બનીને મતદાન કરવાને બદલે સમજદારીપૂર્વક મતદાન કરવું એ અનિવાર્ય છે કારણ કે હોશિયાર વ્યક્તિ એ રસ્તા ઉપર પથરાયેલા કંટકોને બચાવીને પોતાનો માર્ગ પસંદ કરે છે જ્યારે સમજદાર વ્યક્તિ રસ્તા ઉપર પથરાયેલા કંટકો વીણી લઈને એક સ્વચ્છ અને સ્વસ્થ નૂતન પથનું નિર્માણ કરે છે આપણે સૌ સ્વથી ઉપર ઊઠીને સમષ્ટિના કલ્યાણ લક્ષી નૂતન પથનું નિર્માણ કરીએ અને આપણા પ્રચંડ મતદાન સ્વરૂપ આશીર્વાદથી આપણે સંપૂર્ણ બહુમતી સાથેની સ્થિર સરકારના ગઠનના મંગલાચરણ કરીએ લોકશાહી બે હજાર ચોવીસની આ ચૂંટણી એનું મતદાન એ રાષ્ટ્ર અને સંસ્કૃતિના ઉજ્જવળ ભવિષ્ય માટેનું મતદાન હોવું જોઈએ સ્વતંત્રતા પ્રાપ્તિ બાદ સત્તાના સુકાન જેમણે સંભાળ્યા એ પક્ષે કૂટનીતિ અને તૃષ્ટિકરણનો માર્ગ અપનાવી સનાતન સંસ્કૃતિ અને ભારતીય સંસ્કૃતિને વિનાશક પુરવાર થાય તે પ્રકારના પચાસથી વધુ કાયદાઓ ઘડીને જેના વિઘાતક પરિણામોની યાતના સાડા છ દાયકા સુધી આપણે ભોગવી રહ્યા છે ત્યારે આપણે જ્ઞાતિવાદ જાતિવાદ વંશવાદ ભાષાવાદ પ્રાંતવાદ ગણા અણગમા માન અપમાન વિચાર ભેદથી આ સઘળી બાબતોથી ઉપર ઉઠીને માત્ર અને કેવળ સનાતન સંસ્કૃતિ ભારતીય સંસ્કૃતિ રાષ્ટ્રીય સુરક્ષા અને સર્વાંગીણ વિકાસ ને કેન્દ્રમાં ના રાખીને મતદાન કરવું જોઈએ એવું મારું મંતવ્ય છે રાજા ખાસ કરીને ક્ષત્રિય સમાજ છે તેમને ભાજપ વિરુદ્ધ મતદાન કરવાનું કહ્યું છે આપ કઈ રીતના મતદાનનો દિવસ એક મહાપર્વ તરીકે આપણે જ્યારે ઉજવીએ છીએ ત્યારે સનાતન સંસ્કૃતિ ભારતીય સંસ્કૃતિ રાષ્ટ્રીય સુરક્ષા અને સર્વાંગીણ વિકાસને ધ્યાનમાં રાખી અને મતદાન દરેક વ્યક્તિ એને કરવો જોઈએ આજે અમે બધા જ રણજીત વિલાસ પેલેસ ખાતેથી રાજકોટ સંસદીય મત વિસ્તાર હાથીખાના મેઇન રોડ સ્થિત આંગણવાડી ઓગણસઠ ના મતદાતાઓ સામૂહિક રીતે એક નૂતન ભારત એક ભારત અખંડ ભારત વિકસિત ભારત સુરક્ષિત ભારતના ઘડવાઈયાઓની મતદાન દ્વારા પસંદગી કરવા માટે સામૂહિક અમને કાર્ડનો ઉપયોગ કરવા માટે અમે સામૂહિક અહીંયા પ્રયાણ કરીએ છીએ